ધોરણ 10 અને 12ની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે, જ્યાં 26મી ફેબ્રુઆરીથી 16 માર્ચ દરમિયાન પરીક્ષા ચાલશે. ધોરણ 10ની પરીક્ષા 26મી ફેબ્રુઆરીથી થશે, તો સાથે 16 માર્ચ સુધી આ પરીક્ષા ચાલવાની છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 11 માર્ચ સુધી ચાલવાની છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી ચાલશે. તો ગુજકેટની પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ગુજકેટની પરીક્ષા 29 માર્ચ 2026ના રોજ રવિવારે યોજાવાની છે. તો ધોરણ 10 અને 12 સાથે સાથે ગુજકેટની પણ પરીક્ષાની જાહેરાત થઈ ચૂકી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, 26મી ફેબ્રુઆરીથી 16 માર્ચ દરમિયાન પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગતો સામે આવી?
ચોક્કસથી નજર કરીએ તો રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે છે તે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં યોજાનારી બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જે છે તે સત્તાવાર રીતે જાહેર જે છે તે કરી દેવામાં આવ્યો છે. ધોરણ 10ની જો વાત કરવા જઈએ તો ધોરણ 10ની પરીક્ષા જે છે તે 26 ફેબ્રુઆરીથી શરૂ થશે અને 16 માર્ચના રોજ પૂર્ણ થનારી છે. જોકે ધોરણ 10ની પરીક્ષા દરમિયાન એટલે કે દરેક પેપરમાં જે છે તે વિદ્યાર્થીઓ વધુ મહેનત કરી શકે તે માટે એક એક દિવસની રજા આપવાના કારણે આ પરીક્ષા જે છે તે 16 માર્ચ સુધી જે છે તે યોજાશે. આ ઉપરાંત ધોરણ 12ની સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સ વિષયની જો વાત કરીએ તો તેની પણ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. 26 ફેબ્રુઆરીથી જે છે તે આ પરીક્ષાનો શરૂ થશે અને 16 માર્ચ સુધી આ પરીક્ષા જે છે તે યોજાનારી છે. આ ઉપરાંત ધોરણ 12ના વ્યવસાયલક્ષી પ્રવાહની જો વાત કરીએ તેમાં પણ 26 ફેબ્રુઆરીથી 11 માર્ચ દરમિયાન જે છે તે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા પણ જે છે તે 26 ફેબ્રુઆરીથી શરૂ થશે અને 13 માર્ચ સુધી આ પરીક્ષા ચાલશે. જો કે આ પરીક્ષા પૂર્ણ થયા બાદ ગુજકેટની પરીક્ષાનો પણ કાર્યક્રમ જે છે તે સત્તાવાર રીતે બોર્ડ દ્વારા જે છે તે જાહેર કરી દેવામાં છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે જેમને એન્જિનિયરિંગ, ડિપ્લોમા અને ફાર્મસી જેવા વધુ અભ્યાસ માટે આગળ અભ્યાસ કરવા માટે જે છે તે ગુજકેટની આપવી પડતી હોય છે અને તેની પણ તારીખ જે છે તે 29 માર્ચ ના રોજ રવિવારે જે છે તે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આભાર.